રિઝલ્ટ આ તમારી સામે છે.
છે.
ઉત્પાદન બહુ સરસ આવે છે, કારણ કે હું 10 વર્ષ.
આજે આપણે આવીએ છીએ મેંદરડા તાલુકાના દાતરણા ગામે, કે જ્યાં એક ખેડૂત સતત 3 વર્ષથી રુજુતાનો મગફળીની અંદર ઉપયોગ કરી અને સારું રિઝલ્ટ મેળવી રહ્યા છે. તો ચાલો આપણે જાણીએ ખેડૂત મિત્ર પાસેથી કે એને ઋજુતા 3 વર્ષથી વાપરે છે તો કેવું રિઝલ્ટ મળે છે. તો નમસ્કાર અજયભાઈ, તમારું પહેલાં તો આખું નામ અને ઓળખાણ આપી દો.
મારું નામ છે અખેડ અજય ગીગાભાઈ, ગામ દાત્રાણા, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ.
અજયભાઈ, તમે મગફળીનું વાવેતર કેટલા સમયથી કરો છો?
મગફળીનું વાવેતર તો છેલ્લા 10 વર્ષથી કરું છું.
હવે એની અંદર તમે રુજુતાનો ઉપયોગ છેલ્લા કેટલા વર્ષથી કરો છો?
ઋજુતા છેલ્લા 3 વર્ષથી સતત ઉપયોગ કરું છું.
તો તમે ઋજુતા જે વાપરો છો એ આ મગફળીની અંદર ક્યારે તમે આનો સ્પ્રે કરેલો છે?
પહેલો સ્પ્રે 50 દિવસે કર્યો અને ત્યાર પછી બીજો 15 દિવસે, એટલે 65 દિવસે.